ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ પંદર હજાર ચારસો પચાસ કિલોગ્રામ વજનના સળિયા સાથે એક ટેમ્પો ચાલકને ઝડપી પાડ્યો હતો કોઈ દસ્તાવેજ ન મળતા આઠ પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દા જપ્ત કરાયો હતો ભરૂચ જિલ્લાના દહેજ ભરૂચ ફોર લેન રોડ ઉપરથી એસઓડી ભરૂચની ટીમે શંકાસ્પદ રીતે લોખંડના સળિયાનો જથ્થો લઈ જતા એક ટેમ્પોને ઝડપી પાડ્યો છે પોલીસ તપાસમાં ટેમ્પોમાંથી પંદર હજાર ચારસો પચાસ કિલોગ્રામ વજનના લોખંડના સળિયા મળી આવ્યા હતા આરોપી પાસેથી આ મુદ્દામાલ અંગે કોઈ પણ પ્રકારના કાયદેસર દસ્તાવેજ ન મળતા પોલીસે તમામ મુદ્દામાલ કબ્જે કરી કાર્યવાહી હાથ ધરી છે એસઓડી ભરૂચના પીઆઈ પીઆઈએ ચૌધરીની ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો નંબર